સાવરકુંડલામાં સદ્દભાવના ગ્રુપ દ્વારા ભવ્ય એકસો છ મો રક્તદાન કેમ્પનું સફળ આયોજન, ઉષામૈયાના આશીર્વાદથી એકસો એક યુનિટ રક્ત એકત્રિત. સાવરકુંડલા: ઓપરેશન સિંદૂર અંતર્ગત વર્તમાન અને ભવિષ્યની સંભવિત પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે સદ્દભાવના ગ્રુપ દ્વારા સાવરકુંડલામાં અમરેલી રેડક્રોસ સોસાયટીના સહયોગથી એક સફળ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શહેરના સેવાભાવી રક્તદાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કુલ એકસો એક યુનિટ અમૂલ્ય રક્તનું દાન કર્યું હતું. Reporter Razakbhai Jhankhara, F K live news, Savarkundla.
જય ગણેશ. પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી સદ્દભાવના ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. એમાં આઠ હેલ્પલાઇન અલગ અલગ ચલાવવામાં આવે છે. આ સંદર્ભે બ્લડ હેલ્પલાઇન માટે હર ત્રણ મહિને, વર્ષમાં હર ત્રણ મહિને, એટલે કે એક વર્ષની અંદર ચાર કેમ્પ કરવામાં આવે છે. આમાં સાવરકુંડલા હર હંમેશા ક્યારેય રક્તની કમી નથી પડવા દેતું. આ સંદર્ભે યુદ્ધની સ્થિતિને ધ્યાનમાં રાખીને શરૂવારે, એટલે કે રવિવાર કે એ વારને બદલે ગુરુવારે અમે કેમ્પનું આયોજન કર્યું, પણ આજ પણ સાવરકુંડલાની જનતાએ સૌથી વધુ બોટલનું યોગદાન કર્યું કે એક રક્તદાતા એક જણાને લોહી આપે અને સો જણાની જિંદગી બચાવતું હોય એવું ભગીરથ કાર્ય સાવરકુંડલાની અંદર જ થઈ શકે. ખૂબ ખૂબ આભાર, સાવરકુંડલા.
સદ્દભાવના ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં આપણે યુદ્ધની કટોકટી, યુદ્ધની પરિસ્થિતિમાં મેં રક્તદાન મેં રક્તદાન કર્યું હતું અને રક્તદાન બધાએ કરવું જોઈએ, એ દેશની એક પ્રકારની સેવા છે.